મિત્રો, તમે જે જોઈ રહ્યા છો આ પક્ષી અત્યારે જે અહીંયા ભોજન કરી રહ્યું છે તે મારા જ ઘર આંગણે છે. તો આ પક્ષી કયું છે, શું આનું નામ છે તે કમેન્ટમાં જણાવશો. અને મિત્રો, આવી રીતે પક્ષીઓની પ્રેમ ભાવનાથી પક્ષીઓને જે મળે તે આપણે પાંચ આંગળે પૂર્ણ કરતા રહીએ, આવી મારી નમ્ર વિનંતી. તો મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લિંક કરો. સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો અવશ્ય ભૂલતા જ નહીં.